નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. આજ રોજ ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસનો શુભારંભ કરવામાં આવ્યો, જેની અંદર જુદી જુદી રીતે બાળકોને પ્રવેશ મેળવતા આવકારવામાં આવ્યા હતા. ગાંધીનગર વોર્ડ નંબર આઠના કોર્પોરેટર શ્રી કૈલાસબેન સુતરિયા, કિંજલભાઈ પટેલ, પદમસિંહ ચૌહાણ, હેમાબેન ભટ્ટ ઉપસ્થિતિમાં શાળાના બાળકોને ભેટ આપી પ્રોત્સાહન પૂરું પાડી અને વાલીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું તથા વૃક્ષારોપણ દ્વારા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
અને તમે છે જ સાઈડ એટલે.
પદમસિંહભાઈ, એમાં બેને ના પાડી તો અમે બા
હા, બે જણા બેસી જાઓ. હા.
લાવ પાણી ડોલ લેતા આવો. બેટા, પાણી ડોલ લાવો આ બાજુ. આ રહી ભરેલી.
શ્રી કૃષ્ણ
શરણમ મમ. હા, સાચી વાત.
ત્રણેય કોર્પોરેટર ઝાડને સહેલ ખાવા બોલાવજો.
રોજ પાણી નાખવા આવજો આપણે.
ટેન્કર જ મૂકી દઈએ.
ઉગશે તો આપણે આવવું પડે. ગાડી મૂકી આ સાઈડ.
યસ યસ સાઈડમાં બરોબર બધા છોકરાઓ. યસ, હવે એક ફોટો.